જય હિન્દ, જય ભારત. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને આજે આ વિડિયો બનાવવાનું કારણ માત્ર એટલું જ છે કે અત્યારે છેતરપિંડીનો જમાનો હાલે છે. લેભાગુ તત્વો કોઈને કોઈ રીતે આપણા માણસોને છેતરી રહ્યા છે. એ છેતરપિંડીથી બચવા માટે શું કરવું એ માટે આ વિડિયો હું બનાવી રહ્યો છું. આપણે ઘણી વખત સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ, યુટ્યુબ કે ફેસબુકના માધ્યમથી ઘણા માણસો જાહેરાત આપે છે કે 5 રૂપિયાની તમે જૂની નોટ આપો અને આટલા લાખ રૂપિયા લઈ જાઓ, 10 રૂપિયાની જૂની નોટ આપો અને આટલા પૈસા લઈ જાઓ, 2 રૂપિયાની મોરલાવાળી નોટ લઈ આવો અને આટલા પૈસા લઈ જાઓ. તો મિત્રો, આ માત્ર ને માત્ર ફ્રોડ છે, બીજું કાંઈ નથી, છેતરપિંડી જ છે. આમાં કોઈ છેતરાવું નહીં. મારા 2-3 મિત્રો અંગત સગાવાલા છે, એ આવી રીતના છેતરાઈ ગયા છે. એના ઉપરથી સબક શીખી અને હું તમને કહી રહ્યો છું કે આવી રીતે છેતરપિંડીથી ક્યારેય છેતરાવવું નહીં. કદાચ કોઈ તમારી પાસે આવે અને એમ કહે કે ભાઈ, તમારી પાસે 2 રૂપિયાની નોટ છે જૂની મોરલાવાળી, તો તમારી પાસે હોય તો એ તમને એમ કહેશે કે હાલો, આ જગ્યાએ એક ભાઈ છે, એ તમને આટલા લાખ રૂપિયા આપશે. તો તમારે માત્ર એટલું જ કહેવાનું કે ભાઈ, મારે ત્યાં આવવાની જરૂર નથી અને પૈસા જોતા હોય તો મારી પાસેથી આવીને લઈ જાય. એટલે એ તરત ભાગશે, તમારી પાસે નહીં આવે, કારણ કે તો એનું બધું ભોપાળું છતું થઈ જાય. ભલે રાણી સિક્કો હોય અત્યારે આપણે જૂનવાણી, એ એક રાણી સિક્કો હોય એની કિંમત અત્યારે આપણે ભલે કદાચ 1000 રૂપિયા ગણીએ, 1 રૂપિયાના 1000 રૂપિયા એ માનવામાં આવે, કારણ કે જૂનું એટલું સોનું એની કિંમત છે. પણ 2 રૂપિયાની નોટ ને 5 રૂપિયાની નોટના 5-5 લાખ રૂપિયા આવે ને, એ વાત ગળે નથી ઉતરતી. આવી રીતના આપણે ઘણી બધી રીતે છેતરાઈએ છીએ. એન્ટિક વસ્તુ તો એન્ટિક છે, એ સત્ય વાત છે, પણ આવી રીતે કોઈની લોભામણી જાહેરાતમાં આવી અને છેતરાવું નહીં એ માટે આજનો હું વિડિયો બનાવી રહ્યો છું. આજના આ વિડીયોમાં આપણી જૂની કરન્સી 1 પૈસો, 2 પૈસા, 5 પૈસા, 10 પૈસા, રાણી સિક્કા, એ બધી કરન્સીઓ આપની સમક્ષ બતાવવાનો છું અને કેટલી કેટલી નોટો, કેટલા કેટલા સિક્કા ચલણમાં હતા એ બધું હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. અંગ્રેજો વખતમાં કેવા પૈસા હાલતા હતા, રાજાશાહી વખતમાં કેવા પૈસા હતા અને 1947 પછી કેટલા કેટલા પૈસા બદલાના, એ બધી માહિતી હું આપની સમક્ષ લઈને આવી ગયો છું. તો ધ્યાન દઈ અને આ વિડિયો જોવા વિનંતી. આ છે 2 આના, એમાં ગણપતિ બાપાની મૂર્તિ રાખવામાં આવેલ છે. 2 આના 1818ની સાલના છે. આ 1818માં આવા 2 આના ચલણમાં હતા. 2 આના એટલે 1 રૂપિયાનો 8મો ભાગ, 16 આના એટલે 1 રૂપિયો કહેવાય. અને આ છે અડધો આનો, એમાં મહાદેવજી બેઠા છે, અડધો આનો.
આ છે રામ દરબાર. પેલાની આપણી કરન્સીમાં, આપણા રૂપિયામાં આવા ભગવાનના ફોટા આવતા હતા. આ અડધો આનો છે, 1818ની સાલમાં ચલણમાં હતો. અને આ છે ભગવાન કૃષ્ણ કનૈયો, એ પણ અડધો આનો છે, 1806ની સાલમાં ચલણમાં હતો. આ છે વાનરનો ન્યાય, વાનર ત્રાજવું લઈ અને ન્યાય કરી રહ્યો છે, એ પણ અડધો આનો છે. અને આ છે રાણી સિક્કો, રાણી વિક્ટોરિયાનો આમાં ચિહ્ન મૂકવામાં આવેલ છે. રાણી સિક્કો ઘણો ટાઈમ ચલણમાં રહ્યો હતો. અત્યારે આની કિંમત કદાચ 1000 રૂપિયાની આડેધડે થાય. અસલ ચાંદીનો સિક્કો છે. 1862ની સાલમાં આ સિક્કો ચલણમાં હતો. ત્યારબાદ એવો જ બીજો રાણી સિક્કો, આ પણ રાણી સિક્કો જ છે, પણ એમાં જ્યોર્જ કિંગનો ફોટો રાખવામાં આવેલ છે. એ પણ ચાંદીનો છે અને 1917ની સાલમાં એ ચલણમાં હતો. વાહ, કિંગ જ્યોર્જ. આ છે પા આનો, એક આનાના ચોથો ભાગ, અને આ 2 રૂપિયાનો સિક્કો, એ તો આપણે બધાએ જોયેલો જ છે. પાછળનો સીન છે આ. અને આ છે 5 રૂપિયા. પાછળના ભાગમાં આપણા પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનો ફોટો છે એમાં. આ છે 5 પૈસા એટલે કે પાંચિયું, 1 રૂપિયાનો 20મો ભાગ. અને આ છે 10 પૈસા. આ 10 પૈસા એક વખત અમે જ્યારે સ્કૂલે જતા ત્યારે ઘરેથી 10 પૈસા વાપરવા આપે, એની સિંગ લઈ, એટલે અત્યારે 10 રૂપિયાની સિંગ આવે ને એટલી સિંગ ત્યારે આવતી 10 પૈસાની. પાછળના ભાગમાં મણિમુદ્રા. આ 10 પૈસા છે. આ 20 પૈસા જેને વીસ્યુ કહેવામાં આવે છે, એલ્યુમિનિયમના છે. અને આ છે પિત્તળના 20 પૈસા, પંચધાતુમાંથી બનાવેલા. અને આ છે આપણા બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર. 1 રૂપિયામાં એમનો ફોટો રાખવામાં આવતો હતો પહેલા. જો 1 રૂપિયો છે, આ બાબા સાહેબ આંબેડકર છે એમાં.
આ ઘઉંની ડુંડીવાળો 1 રૂપિયો, આની ઉપર અત્યારે લેભાગુ તત્વો સ્કીમ મૂકે છે કે ઘઉંની ડુંડીવાળો 1 રૂપિયો આપો અને 10,000 રૂપિયા લઈ જાઓ, પણ કોઈ દી છેતરાવાનું નહીં. આ એક પૈસો છે, 1 રૂપિયાનો 100મો ભાગ, એક પૈસો, નયો પૈસો કહેવામાં આવે એને. આ પૈસા પણ અમે વાપરેલા છે 1970માં. આ 3 પૈસા છે, કણિયું. આ 5 પૈસા, એલ્યુમિનિયમના 5 પૈસા પાંચિયું છે. અત્યારની પેઢીને આ પૈસા ન જોયા હોય ને એટલે અજુગતું લાગે. આ 10 પૈસા, અમે તો આ પૈસા વાપરેલા છે. આ છે વીસિયું, 20 પૈસા પંચધાતુના છે. આ પણ 20 પૈસા પિત્તળના 20 પૈસા છે. આ છે પાવલી. પેલા માણસ જ્યારે મૃત્યુ પામે ત્યારે એના મોઢામાં પાવલી મૂકતા હતા, પણ હવે ચલણમાંથી વહી ગઈ છે એટલે પાવલી ગોતવી પણ મુશ્કેલ થઈ ગઈ છે. જેણે જેણે સાચવી રાખી હોય એની પાસે તો હોય જ છે. આ છે 50 પૈસા એટલે કે 8 આના, 1 રૂપિયાનો અડધો ભાગ, અત્યારે ચલણમાં નથી. અને આ છે 1 રૂપિયો, જવાહરલાલ નહેરુ પણ એમાં છે. નવો સિક્કો છે, જૂનો સિક્કો છે. આ છે 5 રૂપિયાનો સિક્કો. આવી બધી કરન્સી જો આપણે જોયેલી હોય ને સંગ્રહ કરી રાખ્યો હોય ને તો ક્યારેક કોક આપણા આવનારી પેઢીને બતાવવા થાય કે આટલું આટલું ચલણ આપણા ભારતમાં હતું. આ 10 રૂપિયાનો સિક્કો છે, હાલમાં હાલે જ છે, બધાએ જોયેલો જ છે. અને આ છે 20 રૂપિયાનો સિક્કો, એ પણ હમણાં ચલણમાં આવ્યો છે, 20 રૂપિયા. અને આ છે 1 રૂપિયાની જૂની અને નવી નોટ. અત્યારે જો કે એના દર્શન દુર્લભ છે. 1 રૂપિયાની નોટનું આ બંડલ છે. જો ઘણા બધા માણસોએ આ પોતાના પાકેટમાં અથવા કબાટમાં બીજા માણસોને બતાવવા માટે રાખેલી છે. આ 2 રૂપિયા છે, નવી અને જૂની બે નોટો છે. આવી નોટોમાં પહેલા લખેલું આવતું હતું, મેં ગ્રાહક કો 2 રૂપિયા અદા કરને કા વચન દેતા હું. 15થી 16 ભાષામાં કેટલા રૂપિયા છે એ બધી 15 જાતની ભાષા લખેલી આવતી હતી આ નોટમાં. આ 5 રૂપિયા છે, ટ્રેક્ટરવાળા 5 રૂપિયા. આની પણ અત્યારે બોલબાલા છે, એક નોટ આપીને એટલે 5 લાખ રૂપિયા આવે એવું બધા લેભાગુ તત્વો કહે છે, પણ કોઈ છેતરાતા નહીં. એને પૈસા જોતા હોય ને તો તમારી પાસે આવશે, તમારે ત્યાં ક્યાંય જવાની જરૂર નથી. પછી તમને એમ કે આટલા બેંક ખાતામાં નાખવાનું, તમારો ઓટીપી આપવાનો, ઓટીપી આપો એટલે તમે ગયા, પછી તમારા ખાતામાં હોય જેટલા એ બધા એ લોકો લઈ જાય. આ 10 રૂપિયા જૂનવાણી 10 રૂપિયા છે.
આ વિડિયો બનાવવાનું કારણ માત્ર એટલું જ છે કે આપણે આવા બધા પૈસા જોયા હોય અને કોઈ આપણી પાસે એમ માગે જૂના પૈસા, તો આપણે એને દઈ અને છેતરાય નહીં, કારણ કે આપણે ઓટીપી આપીએ એટલે આપણે ગયા કામથી. અને આપણે આટલા જે કરન્સી છે એના અલગ અલગ નામ હતા, આપણી કરન્સીના અલગ અલગ નામ હતા બધા. અમુક સમયે એને દમડી કહેતા હતા, દમડી એટલે દામ, રૂપિયા. ફૂટી કોડી એ પણ ચલણમાં હતી ત્યારે. પછી નાણું કહેવામાં આવે છે, નગદ કહેવામાં આવે છે, રૂપિયા કહેવામાં આવે છે, પૈસા કહેવામાં આવે છે, ઘણા બધા નામ છે. જે તે સમયે અનાજ પણ ચલણમાં આવતું હતું. પેલા આપણે કંઈક વસ્તુ લઈએ હોય, વાસણ વાસણ, તો એની સામે આપણે અનાજ આપીને એટલે આપણને એ વસ્તુ આપતા હતા. આ જો બે આના છે ગણપતિ બાપા. તો મિત્રો, મારો આ વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.